સમાચાર સુરતથી, જ્યાં દંપતીને બાળક ન થતા એક બાળકીનું અપહરણ કરી લીધું. તાતીથૈયા વિસ્તારમાંથી બાળકીનું અપહરણ થયું હતું. પરપ્રાંતીય પરિવારની 1 વર્ષની દીકરીનું અપહરણ થયું હતું. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકીને શોધી અને પરિવારને સોંપી છે. બાળકીનું અપહરણ કરનાર દંપતીની પણ પોલીસે ધરપકડ કરી છે. આરોપી દંપતીને 7 વર્ષના લગ્ન જીવનમાં બાળક ન હતું, જેથી આરોપીએ અન્ય બાળકીનું અપહરણ કર્યું હતું. જોકે હાલ તો પોલીસે આરોપી દંપતીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા સુરત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબ નાઓએ તાત્કાલિક જિલ્લાની એલસીબી, એસઓજી તથા લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવીને અને જે આ ગુના જે છે, અપહરણ દીકરી છે, બાળકી છે 1 વર્ષની, તેને તાત્કાલિક આ આરોપીઓના કબજામાંથી છોડાવવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આલે, જે અંતર્ગત ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે આ જે અપહૃત બાળકી છે તેને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. જે પ્રયત્નોના આધારે સીસીટીવી ફૂટેજના આધારે તેમજ હ્યુમન સોર્સિસના આધારે એવી માહિતી મળેલ કે આ જે બાળકી છે એનું અપહરણ કરીને આ જે અપહરણકર્તાઓ છે એ લોકો તાતીથૈયા ખાતેથી સુરત સુધી લઈ ગયેલ છે અને સુરતથી પછી આગળ ગયેલ છે. જેમાં હ્યુમન સોર્સિસથી માહિતી મળેલ કે આ લોકો બિહાર ખાતે, જે આરોપીઓ છે બિહાર ખાતે એમનું મૂળ વતન છે ત્યાં રહેતા હોય અને ત્યાં જવાની એમણે વાત કરેલી હતી અમુક લોકોને, જેની માહિતી મળતા તાત્કાલિક એક ટીમ જે બિહાર ખાતે એમનું વતન છે ત્યાં મોકલી આપેલ અને ત્યાં આગળ ટીમ ગઈ અને ટીમની હ્યુમન સોર્સિસના આધારે ત્યાં લોકલ પોલીસની મદદના આધારે તપાસ કરાવતા જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ પોતાના વતનમાં પહોંચી ગયેલ છે અને તેમના જોડે એક બાળકી બી છે એવી હકીકત મળતા તાત્કાલિક લોકલ પોલીસ અને ત્યાંની પોલીસની મદદ લઈને જગ્યા ઉપર જઈને અને તાત્કાલિક બાળકને ત્યાંથી તેનો કબજો મેળવી લીધેલ અને આરોપીઓને પકડીને અને બિહારથી અહીંયા કડોદરા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ લઈ આવેલ છે.